વાઘોડિયાની એન જી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે અમૃત મહોત્સવ. પંચોતેર વર્ષે અમૃત મહોત્સવ અંતર્ગત હાઈસ્કૂલ ખાતે જુદા જુદા કાર્યક્રમો યોજાયા. રાજ્યપાલના હસ્તે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને સન્માનિત કરવામાં આવ્યા. સાથે સાથે સાર્વજનિક હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા ધોરણ દસ અને બારમાં અભ્યાસ કરી તાલુકામાં પ્રથમ આવનાર વિદ્યાર્થીને મોમેન્ટો આપી પ્રોત્સાહિત કર્યા. ડોક્ટર એન જી શાહ સાર્વજનિક હાઈસ્કૂલના પંચોતેરમાં અમૃત મહોત્સવ અંતર્ગત ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી દ્વારા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ખાસ આહવાન કરવામાં આવ્યું હતું કે વિદ્યાર્થીઓએ તેમના ભણતર પર ખાસ ધ્યાન આપવું જોઈએ. આ ઉપરાંત ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી કરવા માટે અનુરોધ કર્યો હતો. કેમિકલ ખેતીથી પર્યાવરણને નુકસાન થાય છે. યુરિયા, ડીએપી ઝેરી દવા છે. ખેતરોમાં ખેડૂતોને આવા ઝેર નહીં નાખવા તેમણે સૂચન કર્યું હતું.
કૃષિ કરતો ખેડૂત છું અને મને રાજ્યપાલના હાથે આજના દિવસે રાજ્યપાલના હાથે જે એવોર્ડ મળ્યો છે એ બદલ હું બહુ ખુશ છું, એ છું અને જેનાથી મને હું વધારે પ્રેરિત થયું છું. અને ટોટલી પ્રાકૃતિક ખેતીનો આના માટે વિશેષ પ્રાકૃતિક કૃષિ કરવાના બાબતનો મને રાજ્યપાલે પણ ત્યાં ગાંધીનગરમાં એવોર્ડ આપેલો છે. અને ટોટલી હું હંડ્રેડ પર્સન્ટ માર્કેટ માર્કેટિંગ મારા જો જાતે જઉં છું અને મારા માર્કેટની અંદર ખેડૂત જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી ખેડૂતની કોઈ કિંમત નથી. એટલે હું ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માગું છું કે પોતે પ્રાકૃતિક ખેતી કરી અને માર્કેટમાં આવે, જેથી કરીને ખેડૂતની કિંમત વધે અને પોતાના માલની પોતે જ કિંમત કરે, એવું મારું સૂચન છે.
અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.